નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, તાજેતરની એક ઘટનાની જો વાત કરીએ તો અત્યારે આપણને ખબર છે કે સરકાર ટ્રાફિકના નિયમોને લઈને ઘણી આકરા પગલાં લઈ રહી છે, કારણ કે ખાસ કરીને જો વાત કરીએ ને તો એક્સિડન્ટની સંખ્યા જે રીતે વધી રહી છે, તો સરકારનું માનવું છે કે વધારે પડતા એક્સિડન્ટ હેલ્મેટ ન પહેરવાના કારણે થઈ રહ્યા છે. અને જેને લઈને ગવર્મેન્ટનું એવું કહેવું છે કે ભાઈ, જે લોકોનો જીવ છે તે ખૂબ જ અગત્યનો છે અને એના માટે જ લોકોનો જીવ બચાવવા માટે થઈને સરકાર આ પગલાં ભરી રહી છે. એટલે જ હેલ્મેટને લઈને ખૂબ જ આકરા નિયમો લગાવવામાં આવી રહ્યા છે. જે દંડ જે પહેલાં ભરવો પડતો હતો તેના કરતાં દંડની રકમ જે છે તે પણ વધારી દેવામાં આવી છે. એટલે એક સામાન્ય માણસ અગર હેલ્મેટ પહેર્યા વગર જો બહાર નીકળે છે તો તરત જ સરકારની નજરમાં આવી જાય છે અને તેને દંડ ફટકારવામાં આવે છે. અને હવે તો એવી પણ કંઈ જોગવાઈ છે કે જો 3 ઈ મેમો નહીં ભરવામાં આવે, તમે કોઈ રૂલ તોડ્યા હશે અને જો તમે 3 ઈ મેમો નહીં ભરો તો તમારું લાયસન્સ પણ રદ થઈ શકે છે. આ પ્રકારના જે કેટલાક પગલાઓ છે તે સરકાર લઈ રહી છે, કારણ કે સામાન્ય માણસનો જીવ ખૂબ જ અગત્યનો છે અને એના માટે થઈને આ પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી ઘટનાની જો આપણે હમણાં જ વાત કરીએ તો ડીસામાં જે ઘટના બની, બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ બ્લાસ્ટ થયો અને આગના કારણે અનેક શ્રમિકોએ જીવ ગુમાવ્યા છે. 18 શ્રમિકો બાદ વધુ બીજા 3 શ્રમિકોના પણ મૃતદેહ મળી આવ્યા અને મૃત્યુઆંક જે છે તે 21 પર પહોંચ્યો છે. ફટાકડાની ફેક્ટરીમાં જે આ પ્રચંડ બ્લાસ્ટ થયા બાદ આગ ફેલાઈ હતી અને બ્લાસ્ટ જે છે તે એટલો બધો પ્રચંડ હતો કે જે શ્રમિકોના મૃત્યુ થયા છે તેમના અંગો પણ જ્યાં ત્યાં હવામાં ઉડી ગયા હતા. એટલો બધો પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. સરકારે તેને સહાય પણ જાહેર કરી, પણ વાત અત્યારે એ કરવાની છે કે જે અમને વિગતો મળી રહી છે એ પ્રમાણે આ જે જગ્યા પર ફેક્ટરી ચાલી રહી હતી ફટાકડાની, ત્યાં માત્ર ગોડાઉન માટેની પરમિશન હતી, ત્યાં આગળ ફટાકડા બનાવવા માટેની કોઈ પરમિશન નથી, તેવી અત્યારે પ્રાપ્ત જે વિગતો છે એના પરથી અમને માહિતી મળી રહી છે. ત્યારે વાત જોવાની એ થાય છે કે એક સામાન્ય માણસ જ્યારે હેલ્મેટ નથી પહેરતો, એક સામાન્ય માણસ જ્યારે કોઈ પણ ટ્રાફિકના નિયમ તોડે છે ત્યારે તે તરત જ તંત્રની નજરમાં આવી જાય છે. પરંતુ જ્યારે આટલી મોટા પાયે ફેક્ટરીઓ ઊભી થઈ જાય છે અને કદાચ તંત્રની નજરમાં નથી આવતી કે જે સ્થાનિક તંત્ર જે છે તે જોવા નથી માંગતું તે તો ખબર નથી, પરંતુ એટ the end વસ્તુ એ બને છે કે એક સામાન્ય માણસ ત્યાં જે કામ કરતો જે વર્કર છે તે પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે વસ્તુ કહેવાની એ થાય છે કે આગની ઘટના સતત બની રહી છે. કદાચ વરસ થયું છે, હવે વરસ થશે આ મેમાં જે રાજકોટની ઘટના બની હતી, આટલી પ્રચંડ આગ લાગી હતી, કેટલાય લોકો એમાં જીવ ગુમાવ્યો. એ પહેલા સુરતની તક્ષશિલા જે કાંડ બન્યો એ, અને હમણાં જ રિસન્ટલી રાજકોટમાં ફરીથી એક આગની ઘટના બની. જ્યારે તક્ષશિલાનું થયું ને રાજકોટનું થયું એ પછી સરકાર ઘણી જાગૃત થઈ ગઈ હતી અને એનઓસી માટે થઈને બહુ બધા પગલાં લેવામાં આવ્યા હતા અને બહુ બધા દંડ ફટકારવામાં આવ્યા હતા. પરંતુ એ સ્ટાર્ટિંગના 2-3 મહિના બરાબર બધું ચાલ્યું અને હવે ફરીથી એ જ ઘટનાઓ રિપીટ થઈ રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ક્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ બનતી રહેશે?
શું તંત્ર જાણે છે કે આ પ્રકારની જે ફેક્ટરી જે છે ફટાકડાની, આટલી મોટી મોટી ફેક્ટરી જ્યારે ઊભી થઈ જાય છે, શું સરકારને ખરેખર ખબર નથી હોતી કે પછી આ વસ્તુને ક્યાંક બેદરકારી પણ ગણી શકીએ આપણે કે જ્યારે આવી મોટી ફટાકડાની ફેક્ટરી જ્યારે હોય છે ત્યારે ફાયર એનઓસી તો ખૂબ જ કમ્પલસરી છે, કારણ કે એવી જગ્યા પર તો જલ્દી આગ લાગી જાય છે, જે જ્વલનશીલ પદાર્થો જે છે ત્યાં જલ્દી આગ લાગતી હોય છે. ત્યારે આવી જગ્યાઓ પર ફાયર એનઓસીને લઈને તો છોડો, પરંતુ ત્યાં આગળ ફટાકડા બનાવવાની પણ પરમિશન નથી. અને સ્થાનિક તંત્રને ખબર હતી કે નહીં તે તો અમને પણ નથી ખબર, પણ એ એક વાત ચોક્કસ છે કે આમાં જીવ ગુમાવનાર જે લોકો છે, દોષ કોનો હતો ખબર નથી, માલિકનો દોષ હતો કે પછી સરકારનો દોષ હતો તે નથી ખબર, પણ જે જીવ ગુમાવનાર 21 લોકો છે તે તો નિર્દોષ જ હતા. શું સરકારે કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારે અમુક સહાય આપી અને લોકોના જીવની જે વેલ્યુ છે તેને પૂરી કરી શકે છે? શું 2-5 લાખ રૂપિયા, 10-15 લાખ રૂપિયા આપવાથી જે 21 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા તેના જીવ પાછા આવી શકશે? ક્યાં સુધી ચાલશે આ પ્રકારની બેદરકારી? જ્યારે સામાન્ય માણસના જીવને લઈને, ટ્રાફિકને લઈને આટલા બધા આકરા નિયમો બનાવવામાં આવે છે, ત્યારે આ પ્રકારની જે ઘટનાઓ બની રહી છે તેને લઈને કોઈ આકરા પગલાં કેમ લેવામાં નથી આવી રહ્યા? આશા કરીએ છીએ કે આગળ જતા ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ નહીં બને અને આખરે સૂતેલું તંત્ર છે તે જાગશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.